So hey guys, welcome back to my YouTube channel. નવો દિવસ નવો vlog માં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. અને મસ્ત નાહી ધોઈ લીધું છે, ફ્રેશ થઈ ગયા છે અને ગાડીમાં બેસી ગયા છે. અને અત્યારે અમે જઈ રહ્યા છે Hatgad fort ઉપર. જો અહીંયા એમ તો Hatgad fortની બાજુમાં જ અમે નાઇટ હતી. હવે અહીંયાથી અમે ઉપર જવાના છે. ઉપર જઈએ, ઉપરનો વ્યૂ કેવું છે તમને બતાવીએ અને હનુમાન દાદાનું મૂર્તિ છે ત્યાં દર્શન કરીએ, તમને પણ કરાવીએ.
ફોર વ્હીલ જવા દેતા હવે.
સો ગાઈઝ, આવી ગયા છે અમે અત્યારે ફોર્ટ પર, એ ડુંગર ઉપર. અને અહીંયાથી છે ને આ સાઈડે જવાનું છે અમારે. હનુમાન દાદાની મૂર્તિ છે ત્યાં દર્શન કરવા જઈએ, તમને પણ કરાવીએ. ને જુઓ બધા રેડી થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ એકદમ ફર્સ્ટ ક્લાસ કે.
એકદમ ફર્સ્ટ ક્લાસ.
જુઓ આ જો કઈ ચર્ચા ચાલતી હે.
હા
હા ટાકી ચા ને વ્યૂ બહુ જોરદાર આવશે.
હા.
હે, બન્યા રહેજો vlogમાં. અને આ સબસ્ક્રાઈબ નહીં કરીએ તો કરો ને યાર, હું કરીએ કરે એમ કે હું તો સબસ્ક્રાઈબ કરી દે ફટાફટ. આગળ બી બતાવું પછી. તો ગાઈઝ અમને છે ને સાપ મળી ગયો છે, જોવા બતાવો. જો ચડતા ચડતા આ રહ્યો સાપ.
કાતરી કાઢતો
બેંગ્લોર જ છે ને?
ગાઈઝ અહીંયા તો સાપ અહીંયા. અને આ જો રહસ્યમય કુંડ, આ કદાચ કંઈક હશે પણ અમને કંઈ જાણકારી નથી, પણ મસ્ત છે. પાણીનો સંગ્રહ
ઉતરવાનો ક્યાં છે?
આવા જાય વર્ષ હે.
રહસ્યમય છે, રસ્તો બી ખોવાઈ ગયો ઉતરવાનો. એક્સાઇટમેન્ટમાં ચડે તો જવાય કેમ?
ઉતરીએ કેમ કેમ આવી ગયા છે અહીંયા. આ જો આ દેખાતો હતો હે દૂરથી હનુમાનજીનો પગે લાગેલી એમ મસ્ત તમને પણ બતાવી દીધા છે હનુમાન દાદાની મૂર્તિ. આ જો આ અહીંયા છે, અહીંયા આ રહી.
રહસ્યમય ગુફા.
અરે
કમર કે
રહસ્યમય,
ઉપર આવી ગયા મને.
રહસ્યમયમાં જતા છે અમે. હા જો
વધારે ટાઈમ ચડે કે ઉપર ચડે. બધાની ચડાવી દીધા. આ બાજુ કોઈ આવે લોકોને હવે રવા દેવાનું.
અને રાખી દે એટલે પછી ચડીએ જ કરવાનું.
તો ગાઈસ અમે છે ને ડુંગર પર આવી ગયા છે એકદમ ઉપર. અને અહીંયા છે ને ભોલેનાથનું મંદિર છે, જો તો દર્શન કરે છે, એકદમ ઉપર છે.
ઓ નિહાર ઓ. આ તળાવ બહુ છે યાર અહીંયા ડુંગર ઉપર, તળાવનો તળાવ કરે એકલા રહસ્યમય જ છે કંઈ ને કંઈ. આ ડુંગર પરનું તમને કંઈ જાણકારી હોય ને તો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, હે ને, મને કંઈ ખબર નથી એક તો એટલે. તો ગાઈસ, વાગી ગયા છે સાંજના 5:30 અને જૂનો અમે છે ને સાપુતારામાં બધી ખરીદી કરતા હતા, બહુ લેટ થઈ ગયું. આ જો
ફૂલ ખરીદી કરી નાખી.
ફૂલ ખરીદી, ફૂલ ખરીદી. આ જો ટકેચા બધા છે ને બધું જાત જાતનું લઈને આવી ગયા છે, ચોકલેટ બોકલેટ, કારણ કે ઘરે લઈ જવું પડે યાર. એક તો સાપુતારામાં ચોકલેટ છે, બીજું તો બહુ ખાસ કંઈ મળતું નથી. નાગલીના પાપડ એવું બધું જાત જાતનું તો મળે, પણ સાપુતારાની ચોકલેટ ફેમસ, એટલે સાપુતારાની ચોકલેટ લઈ જઈએ. તો ચાલો હવે છે ને ઘરે જવાનું છે.